હાલો હાલો, ચાલુ રાખો તમે.
મશીન લેતો
સાહેબ, ખેડૂત તો રહેવા દો, ત્યાં બીજે ઓલા રેત્યું ની ભરે ન્યા જાવ ને, હપ્તા લેતા હોય ન્યા. અને આ તો મંદિર નું છે. આ શું ભર્યું જોત ખરા પેલા તમે શું ભર્યું? સાણ છે, જોત ખરા. ના ચાલુ છે, લેવાઈ ગઈ છે પરમિશન સુજલામ સુફલામ ની પરમાં. ક્યાં તમે ફોનમાં વાત તો કોકને કરાય કરાય કે ન કરાય? અમે હું કઈ ભગવાન છે ખબર છે કોણ સાહેબ આવે? ભીંડી સાહેબ કે હું બેણામાં છું. વાત કરો છો યાર, જ્યાં કરવાનું ત્યાં કરો ને. ઘણા લે હપ્તા ત્યાં જ્યાં પૂરું કરો ને. ખેડૂત હેરાન કરવા વાળા આયુ લાગશે હળાવ ખેડૂતને. સાહેબ, મહેરબાની કરીને ના રહેવા દો આ બગસરા તાલુકામાં. હાલો સાહેબ, જાઓ તમે. વાત થઈ ગઈ સાહેબ, તમે જાઓ, મહેરબાની કરો. બે હાથ જોડું છું, ખેડૂત નો હેરાન કરો અહીંયા. અને પણ આ શું કરે એ તો જુઓ તમે, ખાતર છે એ તો જુઓ તમે. અરે માય છે ઢગલા, અત્યારે ખેડૂત કઈ કઈ હું આમ ઢગલા કરે કઈ વાત કરો છો?
અને પ્રદીપભાઈ આઠ મહિના દેવો અને અત્યારે નથી, જ્યાં આવે ત્યાં પાણી પીર્યું.
આ પેપરમાં દીધું છે ગુજરાતીમાં. પરમિશન લ્યો ને તોય હાલે છે. પણ સાહેબ, તમે ન્યા ઠેઠીમાં લાંબુ થવું પડે, મુંજાય કરો તો હું આ કાર્યક્રમમાં તમારે આ રહેતો જ નતો. હું કાર્યક્રમ મૂકીને ત્યાંથી આવ્યો, તમને ખબર છે. પણ તમે કોઈ ફોન પાસે લેવા તૈયાર નહોતું.
હા હા, એ થઈ ગયું બધું.
પૂછડું ભાઈ લેવા ત્યારે તો વાત કરો.
તરત લઈ જાય, ઉપાડી લે તરત. હવે આ બે એક મહિનો જ રાખવાનો હોય.
નથી ઓળખતા Pradip Bhakhar ને કોઈ?
કેટલી આ નદીમાં જ્યાં આવે ત્યાં પાણી ભર્યું તો ભરવા ક્યાં જવું?
આ દસ જણા કે Pradip Bhakhar, Pradip Bhakhar એમ. અરે માય ગયા નંબર સાહેબ મૂકો ને, ખેડૂત નથી રાખવાનું જોઈ
હાલે આપણે ટ્રેક્ટર લઈ લે, હાલે.
નથી. કોણ અહીંયા આવ્યું છે મને ખબર હતી.
હા, એ તમે મેં વાત કરો ને, મેં વાત કરતા હતા, ઉભા રહ્યો.
તમે હું કા પણ માથે ઓઢી લ્યો છો? તમે મેં તમને કે તમારે કઈ છે? તમે ગાડી આપો મારે પાસે, હું તમે ગાડી આપો, તમે રેવા દ્યો, તમે રેવા દ્યો.
હા, તમે ઉભા રહ્યો, વાત સાંભળો. તમે ખાલી મેં કીધું એમને વાત કરવા નહોતું માંગતા.
મારે તમારે કઈ લેવા દેવા?
આપણે તને ભાઈ ફોન કર્યો પણ ફોન જ નહોતા લેતા તમે.
મેં મેં કીધું
પણ તમે ફોન લેવા આ શકતા હતા, ખબર છે ને? ફોન ફોન પણ પણ વાત તો ખાલી એકવાર વાત તો કરવી હતી ને, પણ તમે ડાયરેક્ટ આ શકવા માંડ્યા.
દેવ્યા તમારે ફોન લેવા ના પડે અધિકારી. એ કે તમારે જેને ફોન કરવો કહી દે, વાત નથી કરવી.
જ્યાં ઉભા રહો, વાત તો કરો.
શું નામ સાહેબ તમારું?
ફોન તો અડે નહીં ભાઈ ને.
શું નામ? હે એસ કે ભાસ્કર કરી છે.
ફોન જ નથી લેતા. પ્રશાંતભાઈ નો તને ફોન કર્યો હતો, ફોન જ નહોતો લેતા.
હાલો વાત કરો.
પ્રદીપભાઈ રેતીના દુનિયાના ડંપા લાગે.
અરે હા ભાઈ, લે છે હપ્તા મને કયો ને. આ તો આપડે ખુલ્લા જ પડવું ક્યાં આવે કાયમ કામ કરવું.
તું આખો ને હાથ લગરા ટ્રેક્ટર નાખ્યું એને રસ્તો નથી. બેઠો હામું જોઈને આ કયું કામ છે?
અહીંયા આવે તો પાંચી આપવાનું
લાય લઈ લઉં, લાય.
અટાણે નો આપી કે દી આપી
આ એ સાહેબ, મેં તમને છે આ વિડિયો ચાલુ રહ્યો.
સમજ્યા કે હપ્તા? હાલો
હાલો હા બોલો.
તો પેપરમાં નું કરવા આપી દીધું?
હાલો, પ્રદીપ બોલું. મેં એમ કીધું કોણ છે? મેં ગાંઠિયામાં કઈ હું કઈ ભગવાન તો નથી આને ઓળખતો હોય.
ચાર ફોન તો કાપી લઈ ઓલા ભાઈ.
હું આપું, ચાલુ રાખો.
સાહેબ બોલો, તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે ફોન મેં કેટલી વાર ફોન કર્યો? એક મેં ખાલી મારો હું ખાલી તમે રિક્વેસ્ટ કરતો હતો. હા, બા પ્રશાંતભાઈ મેં કર્યો, પછી પ્રદીપભાઈ ફોન કર્યો.
એટલે મેં સામેથી કર્યું છે ભાઈ, પ્રશાંતભાઈ સામેથી.
મેં કીધું ફોન લ્યો લ્યો તો પેલે વાર ત્યારે તમે આ ભાઈને હોતન આશોકો મોકલ્યા, એ વિડીયો હોતન ઉતાર્યો છે.
હા,
આ ભાઈને આશોકો મોકલ્યા તમે. મારો વાક હોય હું તમને પ્રેમથી કહેતો હતો.
હાથકવા નહીં, તમે નીકળવા માટે.
હા, પણ નીકળો. તમે કીધું લઈ જ લઈ લેજો એમ.
હાલા ભાઈ, હાલો.
હાલો, ટ્રેક્ટર લઈ લે તું તો લાવો.
હા.